Surat Pal સ્થિત અટલ આશ્રમમાં આવેલ પારદેશ્વર મહાદેવ મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે. ગત રાત્રિએ તસ્કરો મંદિરમાં પ્રવેશ્યા હતા અને દાનપેટીની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેથી તુરંત જ આ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. આજે સોમવાર અને શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. મંદિરોમાં ભક્તોની ભીડ ઉમટી પડી હતી. એવામાં ગત મધ્યરાત્રિએ પાલ સ્થિત આવેલા અટલ આશ્રમમાં પારદેશ્વર મહાદેવ મંદિરમાં ચોરીની ઘટના બની હતી. મધ્યરાત્રિએ આવેલા તસ્કરો મંદિરમાંથી દાનપેટી ચોરીને ફરાર થઈ ગયા હતા. વહેલી સવારે જ્યારે મંદિરમાં ચોરીની જાણ થાય ત્યાં લાગેલા સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવ્યા હતા, જેમાં બે શખ્સો મંદિરમાં પ્રવેશી ચોરી કરતા નજરે ચડ્યા હતા. તસ્કરો એટલી હદે બેફામ બન્યા છે કે તેઓ હવે મંદિરમાં પણ ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. વિશ્વનું સૌથી મોટા પારદ શિવલિંગની વાત કરવામાં આવે તો તે માત્ર ગુજરાતના સુરતમાં છે. ત્રેવીસો એકાવન કિલોનું મ્યુક્રિકથી બનેલું આ પારદ શિવલિંગ દર્શન માટે મોટી સંખ્યામાં શ્રાવણ માસમાં ભક્તો આવે છે. જેથી શ્રાવણ માસની શરૂઆત થઈ છે અને તે પહેલા જ મધ્યરાત્રે મંદિરમાં ચોરી થતાં ચકચાર મચી જવા પામી છે. સામે આવેલા સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે બે શખ્સો મંદિરમાં પ્રવેશે છે અને બાદમાં મંદિરમાં ફરીને ચોરીની ઘટનાને વીસ મિનિટમાં અંજામ આપે છે. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે, જેને લઈને પોલીસ દ્વારા હાલ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.
રવિવારના રાતના બે વાગે, એટલે આમ રવિવાર થાય બાર વાગ્યા પછી બે વાગ્યે એ લોકો રાધા સ્વામીના અમારો આ મંદિરનો ગેટ છે બાજુમાં, ત્યાંથી એ લોકો અંદર આવ્યા એન્ટ્રી. દર વખતે જ્યારે ચોરી થાય ત્યારે ગેટની અંદરથી તો આવ્યા જ નથી, પાછળના દરવાજાથી એ ચોર લોકો ત્રણથી ત્રણ જણા હતા. એમાં જેમ પેશિયા પાના જેમ તાળા ખોલતા હોય ને કેમ કારીગરો હોય એવી રીતે આ લોકો બધા ખોલેલા છે. અને બે વાગ્યે અંદર એન્ટ્રી થઈ, બે ને બે મિનિટે અને બે ને વીસ મિનિટે કેમેરાની અંદર જે દેખાઈ રહ્યા છે આપણે લાઈવમાં, બે ને વીસ મિનિટ ગેટની બહાર નીકળી ગયેલા હતા.
બાપુ, કેટલા લોકો હતા કેમેરામાં દેખાય?
કેમેરામાં અત્યારે બે દેખાય છે, પણ જે એને બાજુમાં ઊભો છે ને એ વસ્તુ બધી એને આપે છે, પૈસા છે, એ કટર છે, આવું બધું આપે છે અને એ આપણે કેમેરામાં પણ દેખાઈ રહ્યું છે.
અચ્છા.
શનિવાર.